વચનામૃતની અંદર ગઢડા પ્રથમનું 78મું વચનામૃત, ગઢડા ફર્સ્ટ જે સેશન જે છે એની અંદરથી પ્રકરણ એટલે વચનામૃત નંબર 78. એમાં ભગવાન શ્રીહરિ છેલ્લું વચનામૃત છે ગઢડા પ્રથમનું, બહુ લાંબુ વચનામૃત છે. કેટલાય પ્રશ્નો નંદ સંતોએ ભગવાન શ્રીહરિએ સૌને બોલાવ્યા અને સૌની પાસેથી પ્રશ્નો પૂછ્યા છે. બધાએ એમ મહારાજ એના જવાબ આપ્યા છે. કેટલાકને ભગવાન શ્રીહરિએ પ્રશ્નો પૂછ્યા છે અને ત્યારબાદ એ સંતોએ જવાબ આપ્યા, કેટલાકને માન્ય રાખ્યા છે, કેટલાકનો ભગવાને ઉમેરો પણ કર્યો છે. આવા ભગવાન શ્રીહરિ ને પરમાત્માનંદ સ્વામી જે છે એ મહારાજને પ્રશ્ન પૂછે છે કે સંતના એકાદશ સ્કંદમાં જે 30 લક્ષણો કયા છે તે શો ઉપાય કરે તો આવે? શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદની અંદર સાધુ પુરુષના એટલે મોટા સંતના 30 લક્ષણો કયા છે. એ 30 લક્ષણો મારે ને તમારે આપણી અંદર જો લાવવા હોય તો આપણે શું ઉપાય કરવો પડે? શું ઉપાય કરીએ તો આ થાય? ભગવાન શ્રીહરિ એનો જવાબ આપે છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા કે 30 લક્ષણ યુક્ત જે સંત હોય તેને વિશે ગુરુ બુદ્ધિ અને દેવની બુદ્ધિ રાખી અને મનથી, કર્મથી અને વચને કરી અને એનો સંગ કરે તો એ સંગનો કરનારો જે છે તેને વિશે એ એકાદશ સ્કંદની અંદર 30 લક્ષણો કયા છે તે તમામ 30 લક્ષણો એ સમાગમ કરનારની અંદર આવે છે.